ગણેશ ટેકરીના મહંત દ્વારા કરવામાં આવતા તપની સેવક સમુદાય દ્વારા પૂર્ણાહુતિ કરવામાં આવી. શિહોરમાં આવેલા સુપ્રસિદ્ધ ગણેશ ટેકરી આશ્રમના મહંત શ્રી ધોકા બાપુ દ્વારા કરવામાં આવતા 4.5 મહિનાના ખૂબ જ કઠોર તપમાં, કે જેમાં બાપુ દ્વારા ધોમ ધખતા તાપમાં ખુલ્લીમાં મોટી અગ્નિ પ્રજ્વલિત કરીને હોમ કરવામાં આવે છે. એક બાજુ સૂર્યના કિરણો 44 ટેમ્પરેચર પર અને સામે અગ્નિદેવતા, આવા કઠોર તપ બાપુ જગત કલ્યાણ માટે કરે છે. ત્યારે ગઈકાલે ગંગા દશેરાના દિવસે મહંત દ્વારા કરવામાં આવતા હવનની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સેવક સમુદાય દ્વારા પૂજ્ય ધોકા બાપુને દૂધ અને ગંગાજળવાળા પાણીથી સ્નાન કરાવવામાં આવ્યું હતું. બાપુ દ્વારા આ તપ દર વર્ષે કરવામાં આવે છે. ત્યારબાદ સાધુ સંતો અને સેવક સમુદાય અને વિશાળ સંખ્યામાં બાપુના ભક્તોને પ્રસાદ અને ભોજન કરાવવામાં આવે છે. Reporter Vipul Baliya, Yashvi Gujarat news, Sanosara.